સુરત શહેરમાં વધતી ગુનાખોરીને ડામવા માટે શહેર પોલીસ સતત પ્રયત્નશીલ છે. આવનારા સમયમાં સુરત પોલીસ એક ખાસ ઓપરેશન હાથ ધરનાર છે, જેમાં ખાસ કરીને પાંચ પોલીસ મથકો હેઠળ આવતા સંવેદનશીલ અને ગીચ વિસ્તારોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં સલાબતપુરા, ડિંડોલી, ઉધના, લિંબાયત અને પાંડેસરા જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં ગુનાખોરી અને અસામાજિક પ્રવૃત્તિઓ પર નિયંત્રણ મેળવવા માટે ડ્રોનનો બહોળો ઉપયોગ કરવામાં આવશે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે ડીજીપી તરફથી આઠ જેટલા નવા ડ્રોન સુરત શહેરને મળ્યા છે. અગાઉ સુરત પોલીસ પાસે બાર જેટલા ડ્રોન હતા અને નવા આઠ ડ્રોન મળતા ડ્રોનની સંખ્યા વીસ થઈ છે. આ ડ્રોનનો ઉપયોગ ગીચ અને સંવેદનશીલ વિસ્તારોમાં નજર રાખવા અને પેટ્રોલિંગ માટે કરવામાં આવશે. સૌથી મહત્વની વાત એ છે કે આ ડ્રોન દ્વારા મેળવવામાં આવેલા ફૂટેજ કોર્ટમાં પુરાવા તરીકે પણ રજૂ કરી શકાશે, જે ગુનાઓ ઉકેલવામાં ખૂબ જ મદદરૂપ થશે.
Gujarat પોલીસ દ્વારા જો એ જો નવી ડ્રોન ખરીદી થઈ છે, એમાં માનનીય ડીજીપી ઓફિસ તરફથી આઠ જેટલા ડ્રોન સુરત શહેરના ફાળવવામાં આવેલા છે અને બાર જેટલા ડ્રોન અમારા પાસે પહેલે હતા. કુલ વીસ જેટલા ડ્રોનના ડ્રોન સ્ક્વોડ બનાવવામાં આવેલા છે અને આ ડ્રોનના ઉપયોગ કરીને અમે લોકો જો ચાહે ક્રાઉડ મેનેજમેન્ટ કરવાના, ટ્રાફિક મેનેજમેન્ટ કરવાના અને સાથોસાથ જો અમારા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો એવા વિસ્તારો છે એના ચારો બાજુથી ડ્રોનના નજરમાં રાખીને અમે લોકો જો સર્ચ કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન કરવાના છીએ, તો આ એક ફૂટેજ એના લઈને એના એવિડન્સ તરીકે જો કોર્ટમાં અમે લોકો પ્રસ્તુત કરવાના છીએ. અને આ આવનાર દિવસોમાં જબ તહેવારોનું સિઝન ચાલુ થઈ રહ્યા છે ત્યારે આ ડ્રોનના મદદથી તમામ પ્રકારના લો ઓર્ડર કંટ્રોલ કરવામાં પોલીસને ખૂબ મદદ મળવાના છે. એક ડ્રોનની કિંમત પચીસ લાખ રૂપિયા છે અને પાંચ કિલોમીટર દૂર તક આ જો ડ્રોન જઈ શકે છે અને ત્યાં તેમના સરસ ફૂટેજ આપી શકે છે.